પહેલી વહેલી વાર આવી માર્કેટ જોઈ છે, જોઈએ હવે શું થાય છે. લઈ લઉં?
લઈ લો, તમારે તૂટી ગયું છે પણ તો પછી લઈ રેવા દો.
મજાક મજાક. મિત્રો, અમે અત્યારે છીએ saputar ડાંગમાં. આ છે આપણો રિસોર્ટ. પણ આજે કંઈક નવીન વિષય ઉપર આ vlog બનવા જઈ રહ્યો છે. પહેલી વાર આપણે આપણે સુરતમાં હોય, અમદાવાદમાં, તમે ગમે ત્યાં હોય, ત્યાં રવિવારી બજાર, બુધવારી બજાર, શનિવારી બજાર, એ બધી બજાર ભરાતી હોય. તો અહીંયા ડાંગમાં અહીંયા આપણે નજીકમાં એક શામગહન ગામ છે, ત્યાં છે ને રવિવારી બજાર ભરાય છે. તો મારી કીધું નથી કીધું નથી એ ઉપાડે ચડી છે કે મારે ત્યાં જવું છે ને જોવું છે કે હું હું ત્યાં છે, બરાબર છે.
એટલે મેં કીધું ચાલો ને જાય આપણે બાયું તો રખાય રહી ન હતી
હવે અહીંયા ફોર વ્હીલ જાય એમ છે નહીં, મેં કીધું હાલ તો આ ટુ વ્હીલની મજા માણીએ અને આજે રવિવારી જોઈ લઈ. એટલે તમને આજે રવિવારી બતાવું કે અહીંયા હું શું છે, કેવું મળે, કેટલા ભાવનું મળે છે, શોપિંગ થાય છે કે પછી મારો મગજ ખવાય છે, બધી વાત તમને આ વ્લોગમાં જાણવા મળી જાય. તો સ્વાગત.
થાય છે એમ નહીં, તમે કરી દો છો કે નહીં એમ કે હું તો લઈ જ લઉં.
હા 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 હાલો ભાઈ, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. અને આજનો vlog છે ભાઈ કે ડાંગમાં રવિવારી બજારમાં શોપિંગ. હાલો તે મારી ભેગા. માર્કેટમાં તો પહોંચી ગયા છીએ. પહેલી વહેલી વાર આવી માર્કેટ જોઈ છે, જોઈએ હવે શું થાય છે. ઘણું બધું છે કલેક્શન, જોઈએ હવે કંઈક સેટ થાય છે કે નહીં થતું. જીન્સ બતાવ્યું છે અને સારું મને દેખાય છે ભાઈ. અહીંયા એક બે વસ્તુ જોઈ પણ લોચો એ પડ્યો કે ડાંગમાં છે ને બધાય થોડાક પતલા છે, એટલે અહીંયા બત્રી કમર ઉપર એની પાસે માલ નથી ને આપણે જોઈએ છત્રી કમર જોઈએ છીએ, એટલે એ પડ્યો લોચો.
કેટલા છે
એટલે હવે અહીંયાથી કંઈ મેળ ન પડ્યો, એટલે હવે આપણે આગળ જઈએ છીએ. આમ જુઓ આગળ લાઈન લાઈન તો ઘણી લાંબી છે, જોઈએ હવે કંઈક મેળ પડે કે નહીં. કેમ લાગે બરોબર મેળ મેળ પડી જાય?
પડી જશે, નહીં પડે તો આવતા રહેવાનું. એ બાને મને આવવા મળશે.
હા સાચી વાત.
લે લે,
મારા કામની વસ્તુ આવી છે, લઉં કે ન લઉં?
તમારે આ સારું પડશે.
આ સવારે ફળિયું વાળવા કામ લાગશે અને આ બદલે ફળિયા વાળવાની છે.
હમ એ પડી વાળવાનું જ છે, મોટી મોટી વસ્તુ
લઉં? લઈ લઉં?
લઈ લો. તમારે તૂટી ગયું છે પણ તો પછી લઈ રેવા દો.
મજાક મજાક. હવે અહીંયા તકલીફ એ જ આવે છે કે સાઇઝનો ઇસ્યુ આવે છે, તો અહીંયા કંઈ મેળ પડ્યો નહીં.
અહીંયા બધા કેટલાના હોય બધા નહીં સાઈઝ એ
અમે કીધું અમારે ભાઈ ડબલ એક્સેલ સુધીની સાઇઝ હોય.
Nice to meet you.
Thank you ભાઈ, અમારા ફેન છે, ઓળખી ગયા અમને. વિડીયો જોઈને મજા આવે ને પણ બસ તો મોજ કરવાની.
મજા આવે, મજા આવે.
એને કંઈ ખારું જોઈ જરાક
પણ એમના સાઈઝ નથી એમ.
નથી ને
નથી નથી.
તો તમારે લાવવું પડશે, આવું થોડું ચાલે.
ભાઈ, એમના સાઈઝનું ન મળ્યું.
અહીંયા છે ને ગામડામાં આમના સાઈઝ ના નહીં આવે ને, બધા સિંગલ બોડી આવે એમ.
હમણાં એ જ વાત થઈ કે અહીંયા બધા શું છે કે બધા બોડી સિંગલવાળા અને અમે શું છે કે ડુપ્લિકેટ દૂધ ખાઈ ખાઈને જરાક મોટા થઈ ગયા,
મોટા થઈ ગયા છે, અમે બી તમારા જેવા જ છે.
એટલે આવું બધું છે ભાઈ.
વાતચીત શરૂ છે, પણ શું થાય જોઈ લઈએ. ફાઇનલી અમારા શોપિંગની શરૂઆત થઈ ગઈ. અમે આ બે, આને શું કહેવાય સાહેબ? આને શું કહેવાય?
સ્ટેન્ડ.
આ સ્ટીલના સ્ટેન્ડ અમે લઈ લીધા ફાઇનલી. બરાબર છે, સફળતા મળી ખરા ભાઈ. ભાઈ લાવો તો હજી એક સફળતા મળી ભાઈ.
હા,
આ સ્ટીલના કપ લીધા, અમને પચીસ રૂપિયાનો એક નંગ પડ્યો, એટલે આ સ્ટીલના કપ લીધા.
આ લઈ લો, આ પેક.
અહીંયા બધી અલગ અલગ ટાઈપની મીઠાઈઓ મળે છે. આ બાજુ બધા ગરમ ગરમ કોટ મળે છે. બસ બસ બસ, પણ કેટલો મસાલો નાખે આ.
તો જ મજા આવે.
હવે ભાઈ થોડાક થાકી ગયા એટલે રસ પી લીધો. બહુ કાંઈ લાંબો ટૂંકો મેળ પડ્યો નહીં, પણ જે લોકો અહીંયા આસપાસના ગામોમાં રહે છે એની માટે ખરેખર આ બહુ મોટી બજાર છે. અને જે લોકોને સાઇઝના કપડાં અને બધી વસ્તુ ફિટ આવતી હોય ને એની માટે બહુ સરસમાં સરસ છે. તો તમને કાંઈ શામગહન કરીને ગામ છે ને આ સરસ મજાની રવિવારી ભરાય છે, તો પહોંચી જવું. ટાઈમ લગભગ સવારથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી હોય છે, બરાબર? તો આસપાસમાં હોય ને તો આવું, આમ આનંદ આવશે. હાલો રસ પી લઈ. તો ભાઈ આ આપણું બોર્ડ છે. હવે ભાઈ ચપ્પલ લેવા આવ્યા છીએ. મને લાગે છે અમારે બે ત્રણ દિવસ અહીંયા થઈ જાય, કારણ કે આ જરા ચપ્પલ છે.
પણ મળતા જ નથી. હું કરું? જાડી લાંબા પગ ને ક્યાં કરું?
<laughs> ભાઈ અમારે જે સાઈઝ જોઈએ છે ને એ બે દિવસ પછી આવશે એમ કહે છે, એટલે અહીંયા કાંઈ મેળ પડ્યો નથી. ઇન શોર્ટ આજનો દિવસ જ છે કે મેળ પડ્યો નથી.
એ તમે છે ને તમારે લઈ નથી દેવાની વાત, સમય લઈને આવ્યા એટલે
આખું માર્કેટ ફેરવું અને હવે કંઈ લઈ નથી જવા.
એ પરાણે આવ્યા તમે.
લ્યો, તમારા લગ્ન થઈ ગયા
લ્યો.
તો એ મારો, તમે મારો દર્દ સમજી શકો છો, બરાબર? એને ખબર જ છે કે કાંટા એના હોય ને સાપા એના હોય.
હા, એ તો એવું જ હો.
હાલો હવે આપણે રિસોર્ટ ભેગા થઈ જાય. તો ભાઈ થોડોક મેળ પડ્યો, થોડોક મેળ ન પડ્યો. અને તમને એક વાત કહી દઉં, અમે અત્યારે હાવ એકદમ સેફ રોડ ઉપર છીએ, એટલે માટે થઈને આવી રીતના શૂટિંગ કરીએ છીએ. અને ગાડી હાવ આપણે ધીમે ધીમે હાલે છે દસ પંદરની સ્પીડમાં, બરાબર? બાકી આવા ખોટા ખોટા સ્ટન્ટ કરવા નહીં. અને અમારી જે શૂટિંગ આગળ હાલે છે ને એ ફોર વ્હીલની અંદરથી અમારા મિત્ર કરે છે, અમારા ઉદયભાઈ કરે છે. બાકી અમારા vlog જોવાની મજા આવતી ને વાલમ તો થોડુંક લાઇક શેર કરી દેવું, બરાબર ને?
હા હો, હા, લાઈક શેર કરી દેજો. હા,
લાઇક શેર કરો એટલે શું છે કે અમને થોડીક આમ હિંમત રહે, મજા આવે.
હિંમત આવે નવા નવા vlog બનાવવાની.
બાકી અમારા રિસોર્ટમાં આવવું હોય તો
મોસ્ટ welcome.
સત્તાણું બે છોતેર છવ્વીસ હજાર સત્યાવીસ હજાર અઠ્યાવીસ હજાર ત્રણ નંબર છે.
હા,
ફોન કરી અને ગીર આવવું હોય તો ગીર, સાપુતારા આવવું હોય તો સાપુતારા આવી જ જાવ. કેવા સરસ મજાના ખેતરો છે આમ જો,
તો અમે સાપુતારામાં જ છીએ.
બરાબર? હાલો તો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી કરો બધા મોજે મોજ. હાલો તો રામે રામ.